હરિભક્તો પ્રસાદ લઈ શકે છે. ભક્તિ ધર્મતનયં શરણં પ્રપદ્યે ધર્મમખિલં પરિશીલયંતમ. સરપંચ વિભાગ પ્રવીણભાઈના જમાઈરાજ વગેરે આ રિબિન કાપીને, રિબિન ખોલીને શ્રી સ્વામિનારાયણ ભગવાનને હવે.
જી, આપનો પરિચય?
હું પોતે કમલેશભાઈ પટેલ, BAPS મંદિર ઉત્તરસંડા વ્યવસ્થાપક શ્રી. આજ રોજ ગામને, ઉત્તરસંડા ગામને એક સુંદર પ્રવેશ દ્વારની ભેટ મળી છે. આ પ્રવેશ દ્વાર સાકાર કરવા માટે ગામના યુવા સરપંચ શ્રી ઈશિતભાઈ નો ખૂબ સહયોગ પ્રાપ્ત થયો છે. સાથે સાથે ઉત્તરસંડા ગામના જ દાતા એવા શ્રી પ્રવીણભાઈ ડાયાભાઈ પટેલ તથા શ્રી વિભાસભાઈ ડાયાભાઈ પટેલ તરફથી આ ગેટ માટે એકવીસ લાખ રૂપિયાનો માતબર દાન પ્રાપ્ત થયું છે. આ જ દાતાઓએ ગામના વિકાસ માટે એકાવન લાખ રૂપિયાનું માતબર દાન આપેલ છે. આજ રોજ પૂજ્ય ભગવતચરણ સ્વામી, પૂજ્ય સર્વમંગલ સ્વામી, પૂજ્ય ધર્મનિલય સ્વામીના શુભ હસ્તે તથા ગામની વિવિધ સંસ્થાઓના વ્યવસ્થાપકો, પીપલ્સ બેંક તરફથી શ્રી રજનીભાઈ, ગ્રામ પંચાયત તરફથી શ્રી ઈશિતભાઈ અને ભૂતપૂર્વ તાલુકા પંચાયતના સરપંચ સભ્ય એવા શ્રી પ્રિતેશભાઈ આ કાર્યક્રમની અંદર હાજર રહી અને કાર્યક્રમની શોભા વધારી છે. સાથે સાથે સમગ્ર ગામને આજે ખૂબ ઉત્સાહ છે, કારણ કે આવો ભવ્ય પ્રવેશ દ્વાર ગામને પ્રાપ્ત થઈ રહ્યો છે. આવા ને આવા વિકાસ કાર્યો સતત ચાલુ રહે એ માટે મહારાજ સ્વામીને પ્રાર્થના.